નમસ્કાર દોસ્તો, કોઈએ એક ખૂબ સરસ શાયરી લખેલી છે કે इस बस्ती में तेरे आंसुओं को कौन पोछेगा, इस बस्ती में तेरे आंसुओं को कौन पोछेगा, जिसका भी दामन देखो भीगा हुआ लगता है. ત્યારે મારે વાત કરવી છે અમદાવાદના ઓઢવ વિસ્તારની. અમદાવાદના ઓઢવ વિસ્તારની અંદર જે રીતે રબારી સમાજના મકાનો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું, ત્યાર પછી એ લોકો બેઘર થઈ ગયા, રસ્તા ઉપર આવી ગયા. આવી કડકડતી ઠંડીમાં નાના નાના બાળકો રાત વિતાવે છે રસ્તા ઉપર સૂઈને. આ સરકારના પેટનું પાણી નથી હલતું. કેમ આટલી બધી સરકાર નિર્દય બની ગઈ છે? ત્યાંના રહીશોનું કહેવું છે કે ઓગણીસો ને એંસીના સમયથી અમે લોકો અહીંયા રહીએ છીએ, અમે લાઇટ બિલો ભરીએ છીએ, વેરાઓ ભરીએ છીએ, જે કંઈ ટેક્સ આવતા હોય એ ટેક્સો ભરીએ છીએ. તમારે આ આંધળી, મૂંગી અને બહેરી સરકારને એક સવાલ કરવો છે કે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી લોકો ત્યાં રહે છે, વેરાઓ ભરે છે, લાઇટ બિલ ભરે છે, ટેક્સ જે કઈ પ્રકારના આવતા હોય બધું ભરે છે, તો આજે તમારી આંખો કેમ ઉઘડી? ત્રીસ વર્ષથી તમે એવી કઈ ઘોર નિંદ્રામાં સૂતા હતા કે તમને ખબર જ નહોતી કે આ રબારી સમાજના જે મકાનો છે એ ગેરકાયદેસર જગ્યામાં બાંધવામાં આવ્યા છે? કે પછી અચાનક તમને આમ આંખ ઉઘડી ગઈ તમારી અને એમ થયું કે આ મકાનો તો ગેરકાયદેસર છે, આના પર બુલડોઝર ફેરવી દેવા જોઈએ. બુલડોઝર ફેરવીને રબારી સમાજના ઘણા બધા લોકોને બેઘર કર્યા છે. ત્યારે એક તરફ નરેન્દ્ર મોદી મોટી મોટી વાતો કરે છે કે દો હજાર પચીસ में હર એક હિન્દુસ્તાની કા અપના અપના ઘર હોગા. આપણને લાગે ને કે આ વ્યક્તિ આમ સામે આવે તો આમ આપણે એને કંઈક કરી નાખીએ, પણ આપણે શું કરીએ યાર, પ્રધાનમંત્રી છે, પ્રધાનમંત્રીની ગરિમા આપણે સાચવવી પડે. વ્યક્તિ કોઈ વિશેષ નથી, પણ એ પદ છે એ વિશેષ છે. ત્યારે આજે હું તમને એક વીડિયો બતાવું દોસ્તો, એક વ્યક્તિની વેદના, શા માટે એની સાથે આવું કરવામાં આવ્યું. એ વ્યક્તિ જ્યારે આ રબારી સમાજના મકાનો તૂટી રહ્યા હતા ત્યારે એ વ્યક્તિએ આવી અને વિરોધ પ્રદર્શન કર્યું કે તમે આવી રીતે મકાન ન પાડી શકો, એક દિવસ અગાઉ નોટિસ આપો છો, બીજે દિવસે તમે મકાન પાડવા માટે આવી જાઓ, એમ કેમ ચાલે? કોંગ્રેસ પાર્ટી નેતા કલ્પેશ દેસાઈ, કલ્પેશ દેસાઈ નામના એક વ્યક્તિએ આ અધિકારીઓને રોક્યા, વિરોધ કર્યો. ત્યાર પછી એમની સાથે શું ઘટના બની છે જોઈને તમે હચમચી જશો. સૌથી પહેલા તો આપણે દોસ્તો એ કલ્પેશ દેસાઈ શું બોલ્યા છે એને સાંભળો તમે.
નમસ્કાર મિત્રો, મારી પાછળ આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો ને, આ મારું ઘર છે. સોરી, ઘર હતું, આ અત્યારે કાટમાળ કરી નાખ્યો છે.
આ કોને કર્યું છે? તો આ એ તાનાશાહી શાસકોએ કર્યું છે. તમને થતું હશે કે કેમ તાનાશાહી ભાઈ, ઓઢવમાં તો બધાના ઘર પડ્યા છે, તમારું પડે એમાં શું નવાઈ? તો ઓઢવની અંદર જે ડિમોલેશનની કામગીરી ચાલી રહી હતી એ રિઝર્વ પ્લોટ ખોલવાની કામગીરી ચાલી રહી હતી. મારું ઘર કોઈ રિઝર્વ પ્લોટમાં નથી આવતું. મારું ઘર માત્ર ને માત્ર રાજકીય કિન્નાખોરીથી તોડવામાં આવ્યું છે. અને મારું ઘર એટલા માટે તોડવામાં આવ્યું છે કે રિઝર્વ પ્લોટમાં જ્યારે દબાણો ખોલવાની વાત ચાલતી હતી ત્યારે એ લોકો માટે હું લડી રહ્યો હતો અને એ લોકો માટે ન્યાયની વાત લઈને નીકળ્યો હતો કે તમે જે લોકોના મકાન તોડો છો એ સાઠ વર્ષ જૂના મકાનો છે, સાઠ વર્ષના રહેઠાણ વાળા વ્યક્તિઓને એક દિવસની નોટિસમાં ખાલી ન કરાવી શકાય. તમે એ લોકો કદાચ માંગી રહ્યા છે કે આ રિઝર્વ પ્લોટ અમે પૈસા ભરવા તૈયાર છીએ, તો સરકારને પૈસા લઈને એ લોકોને માલિક બનાવવા પડે, દયાદાન નથી કરવાની સરકારને. આ માંગણીઓ માટે લડી રહ્યો હતો. મારું મકાન કેમ તોડવામાં આવ્યું? મારું મકાન એટલા માટે તોડવામાં આવ્યું કે હું ખારીકટ કેનાલ માટે લડ્યો છું, હું ગુજરાત પોલીસને સાત હજાર પગારો વધારા કરવા માટે લડ્યો છું, હું સીએમ આવાસ યોજનામાં તેરસો પરિવારોને બેઘર બનેલા લોકોને ઘર અપાવવા માટે લડ્યો છું અને હું હર હંમેશા ન્યાય માટે લડ્યો છું, લોકો માટે લડ્યો છું. ત્યારે મારા અવાજને બંધ કરવા માટે, મને ચૂપ કરાવવા માટે મારું ઘર તોડી નાખવામાં આવ્યું છે. પણ સરકારને ખ્યાલ નથી કે મારી પર સાત એફઆઈઆરો કરી છે, હું દબાયો નથી, હું ઝૂક્યો નથી, તો મારું ઘર તોડી નાખશો તો હું ઝૂકી નથી જવાનો. લોકો માટે, મારા વિસ્તાર માટે, ગરીબ લોકો માટે આવા મારા એક નહીં પણ મારા સો ઘર તોડે ને સરકાર, તો પણ હું બમણી તાકાતથી લડવાનો છું અને છાતી ઠોકીને લડવાનો છું. સરકારને એમ હશે કે દબાઈ દઈશું, કચડી નાખીશું, તો કચડાવવાના નથી. અને મારું ઘર તોડ્યું એ કઈ રીતે તોડ્યું? મારું ઘર એક દિવસની નોટિસ આપી હતી મને કે તમારું ઘર રોડમાં આવે છે, ઇલીગલ છે ને અમે તોડવા આવીએ છીએ. ત્રણ કલાક પહેલા મને બતાવ્યું કે તમારા ઘરમાં આ પાર્ટ ઇલીગલ છે, એરો કરીને. અને ત્રણ કલાકમાં મારા ઘરે હિટાચી મશીનો, જેસીબી મશીનો આવે અને મારા ઘર ઉપર આક્રમણ થાય. પાંચસો પોલીસના પ્રોટેક્શન સાથે મારા ઘરને તોડવામાં આવી આવ્યું તે દિવસે સરકારે મને ડરાવવાનો પ્રયત્ન કર્યો, ઝુકાવવાનો પ્રયત્ન કર્યો, પણ ના તો હું આજ સુધી ડર્યો છું, ના તો હું ઝૂક્યો છું. મારા ઘરની, તમને આ તો હિસ્ટોરિકલ કદાચ ઘટના છે ગુજરાતની અંદર કે મારા ઘરની બાજુમાં પણ રોડ છે, મારા ઘરની આગળ પણ રોડ છે, મારા ઘરની પાછળ પણ રોડ છે, મારા ઘરની આજુબાજુમાં ત્રણ રોડ છે અને હવે ચોથો ઘર મારા રોડની મારા ઘરની અંદરથી નીકાળ્યો છે આ લોકોએ, જે રોડ જ નથી. મારા ઘરથી સાત ઘર આગળ જાઓ એટલે રોડ ડેડ એન્ડ આવી જાય છે. મારા ઘરે એ દિવસે રોડ ખોલવા માટે બુલડોઝર લાવ્યા અને ઘર તોડ્યું ત્યારે પણ મેં કહ્યું હતું કે તમે મારી પર કિન્નાખોરી હોય, મારી રાજકીય દુશ્મની હોય તો મારા ઘરને તોડી નાખો, પણ બીજા લોકોના ઘરને ન તોડશો. એ મારી એ મારી વિનંતી હતી સરકારને, અને મારું ઘર એ લોકો તોડીને ગયા છે. મારી મારી ઉપર જે કોર્પોરેશનના અધિકારીઓએ, જે રાજકીય લોકોએ જે કાવા દાવો કરીને જે કિન્નાખોરી રાખી છે અને કિન્નાખોરીથી ઘર તોડ્યું છે, પરંતુ એમને કહેવા માંગુ છું કે હું બમણી તાકાતથી લડવાનો છું. કદાચ કપિલ દેસાઈ કાલે તાકાતથી લડતો હતો, હવે આવતીકાલે હું બમણી તાકાતથી લડવાનો છું. હું ડરવાનો નથી, હું ઝૂકવાનો નથી.
તો મારે એવું પૂછવું છે આ પોલીસ તંત્રને, સરકારને, ન્યાયતંત્રને કે કોઈના અધિકાર માટે આપણે લડીએ તો શું આપણા ઘર ઉપર પણ બુલડોઝર ફરી જાય? આ તે કેવો કાનૂન છે તમારો? કોઈના હક, કોઈના અધિકાર માટે આજે તમે લડો તો તમારું મકાન પાડી દેવામાં આવે? આ તાનાશાહીની હદ કહેવાય, આ તાનાશાહીની હદ કહેવાય. આ કોઈ સંવિધાનમાં આવા કાનૂન નથી બનાવવામાં આવ્યા, પણ આ અભિમાની ઘમંડી સરકારના પોતાના કાયદાઓ છે. સો પોલીસને એકઠા કરી લીધા અને કલ્પેશ દેસાઈ નામના વ્યક્તિના ઘર પર બુલડોઝર ફેરી દેવામાં આવ્યું. વિચાર કરો તમે, કોંગ્રેસ પાર્ટીમાં છે એટલા માટે, વિપક્ષમાં છે એટલા માટે તમારા પેટમાં તેલ રેડાયું. તમે કોઈના ઘર બચાવી તો નથી શકતા, ઉલટાના ઘર તમે પાડો છો. પણ જે રીતે કાયદા કાનૂનમાં આવતા હોય એનો પાઠ ભણાવવા માટે કોઈ સામાન્ય વ્યક્તિ, કોઈ નેતા અધિકારીઓને સમજાવવા માટે આવે તો એમના મકાન પાડી દેવાના? આટલી બધી તમારી દાદાગીરી, આટલી બધી તાનાશાહી. હવે હું રબારી સમાજને પણ એટલું કહેવા માંગુ છું કે આ ઘટના જોયા પછી થોડા જાગૃત બનજો, થોડા. અત્યાર સુધી તમે જે કમલના બટનો દબાવ્યા, આ એનું પરિણામ તમને મળ્યું છે. શું કરીએ, મજબૂર છીએ, લાચાર છીએ. જે રીતે નાના નાના ભૂલકાઓ આખી આખી રાત રસ્તા પર વિતાવે છે, શરમ આવી જોઈએ ગુજરાતના મુખ્યમંત્રીને, ગુજરાતના ગૃહમંત્રીને, નરેન્દ્ર મોદીને શરમ આવી જોઈએ કે લોકોને તમે બેઘર કરી રહ્યો છો. અને કદાચ એમના મકાનો ગેરકાયદેસર બાંધકામમાં હશે, આપણે એવું માનીએ, તો અત્યાર સુધી તમે ક્યાં ગયા હતા? ત્રીસ વર્ષથી તો ગુજરાતની અંદર તમારી સરકાર છે, તો અત્યાર સુધી તમે ક્યાં ગયા હતા? એમની પાસે તમે વેરો લીધો, ટેક્સ લીધો, આ લાઇટ બિલો ભર્યા લોકોએ, અને હવે પાછા તમે એમ કહો છો કે ચાર ચાર લાખ રૂપિયા આપો તો તમારા મકાનો બચી શકે. એક જ દિવસમાં, બે દિવસમાં લોકો આટલી મોટી રકમની વ્યવસ્થા કેવી રીતે કરી શકે? આ સરકારને એની કોઈ ચિંતા નથી. તમારી જવાબદારી એ તમે ગુજરાતમાં રહો, બસ આ સરકાર એટલું કહેવા માંગે છે. તમે અમને એકસો ને છપ્પન સીટ આપી દીધી, અમારા એકસો ને છપ્પન ધારાસભ્યોને એર કન્ડિશન વાળા ઓફિસ બની ગયા, એમાં બેસીને આરામ કરે છે. તમારું જે થવું હોય એ થાય. ફરીવાર જ્યારે ચૂંટણી આવશે ત્યારે અમે નત નવા લોલીપોપો આપી અને તમને લોકોને ઝાંસામાં લઈ લેશું. અમારું એ કામ છે. આ ભારતીય જનતા પાર્ટીના વિચારો છે. હવે જાગૃત તમારે બનવું પડશે.
આજે રબારી સમાજના આટલા બધા મકાનો પાડી દીધા, લોકોને રસ્તા ઉપર લાવી દીધા. આજે રબારી સમાજ છે, કાલ કોઈ બીજો સમાજ હશે. હવે તાનાશાહીની હદ થઈ ગઈ, તાનાશાહીની હદ થઈ ગઈ. જે રીતે બે હજાર બાવીસમાં એકસો ને છપ્પન સીટ આપીને ગુજરાતની જનતાએ જે ભૂલ કરી છે એનું પાપ અત્યારે ભોગવી રહ્યા છે. એટલે જાગૃત બનો. ચૂંટણી સમયે તમે કોને વોટ આપો છો એ જરા વિચારીને બટન દબાવો. વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે અને આ તાનાશાહી સરકારની જે તાનાશાહી છે એ લોકો સમજે. ધન્યવાદ.